Welcome back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે ચેલેન્જ નંબર વન, એટલે ચેલેન્જનો ડે વન છે આજે. અને જો આપણું ઘર છે આવું કંઈક, આપણા ઘરેથી ને ચાલુ કરી દીધો છે. તો હવે જવાનું છે દુકાને અને વિકાસભાઈ અમારા આવી ગયા છે, જુઓ તમે. તો હવે ક્યાં જવું છે?
દુકાન.
દુકાને. સાડા નવ થઈ ગયા, તો હવે દુકાને જઈ. તો તમને દુકાને જઈને જ મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો.
તો હવે અમે દુકાન સાઈડ નીકળી ગયા હે, તમે જોવો.
તો ફાઇનલી મિત્રો એને અમે દુકાને પહોંચી ગયા છે. જો વિકાસભાઈ દુકાન પણ ખોલી નાખી છે, જુઓ તમે. જો હવે બાટલા અહીંયા બહાર કાઢવાના છે, તો બાટલા બહાર કાઢી પછી ટાઈટ જેવું છે તો પઠ્ઠો બઠ્ઠો કરીને કરવો હે ને તાપી ઘડીક. તો હવે ઘડીક રહીને તમને મળીએ ક્યાંક જાય તો પછી, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. આજ તમને ખબર જ છે આપણે ચેલેન્જનો નંબર વન ડે છે, તો સપોર્ટ ફૂલ કરી નાખો. હાલો હાલો, તમને આગળ જ મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. મિત્રો હેને જો હું વિકાસભાઈ હેને જો બાટલા દેવા આવ્યા હતા, અત્યારે બે બાટલા દેવાના, કાંઈ હેઠે પીડ્યો જો. તો આમ ભાઈ બાટલા દેવા આવ્યા છે. હવે જવાનું પછી ઘરે ખાવા. તમને ઘરે જઈને જ મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. મિત્રો એને અમે ઘરે પૂગી ગયા, એને ખાઈ બાઈ લીધું એને જો વિકાસભાઈ ખાઈ લીધું ને વિકાસભાઈ. અને આમ ટીવી હાલે ને એક હજી એક માણા છે, આપણા ભાઈ છે, આપણા ભાઈ આવી ગયા છે અહીંયા. નાવા બાવા આવે અમને નથી ખબર. તો હમણાં દુકાન જવાનું ત્યારે દુકાન જઈને જ તમને મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. અને આ ચેલેન્જમાં ઠેઠ લગીને સપોર્ટ ફૂલ કરી નાખજો. હાલો, ટાઈટ હતી તે હાંજ પડવા આવી અને આપણે જો ભઠ્ઠો કરી નાખ્યો છે, બહુ જગતો જ નથી. અને આ વિકાસભાઈ અહીંયા બેઠા છે અને આપણા ભાઈ અહીંયા બેઠા છે, એ કંઈ તો તાપતા નથી. અને આ આ હમણાં ફાંકી છોડતો હતો,
હું કાંઈ નથી સોતો.
દેખાય તો ખરા,
આકી હે જ નહીં, આકી હે જ નહીં.
દેખાય. <laughs> તો મિત્રો હવે તમને હાંજે જ મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો આગળ. હાલો બોલ લે, હવે તો બોલ, કાંઈક તો બોલ. ના ના, તું કહેતો હતો ને બ્લોગમાં લે, હાલ લીધો, બોલ તો ખરા હવે કાંઈક કાંઈક તો બોલ.